રાજકોટની વાત કરીશું. રાજકોટમાં મીટરથી પાણી આપવાનો નિર્ણયને પડતો મૂકવામાં આવ્યો છે. જી હા, મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો. રાજકોટમાં પાણીના વપરાશ માટે લોકોના ઘરે નહીં લાગે મીટર. પહેલા ચંદ્રેશનગરમાં શરૂ કરાયો હતો પાયલટ પ્રોજેક્ટ, જ્યાં મીટર મૂકવામાં આવ્યા હતા. જો કે બેઠકમાં મીટર મૂકવાના નિર્ણયને નામંજૂર કરવામાં આવ્યો છે.
ચોવીસ કલાક પાણીની પ્રારંભિક તબક્કે વોર્ડ નંબર આઠમાં ચંદ્રેશનગરમાં વર્ષો પહેલાં એક ફોર ટ્રાયલ કરવામાં આવ્યું હતું, પરંતુ એ શક્ય નથી બનતું. ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક rajkot શહેરની અંદર અલગ અલગ વોર્ડની અંદર અત્યારે ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક ચાલી રહ્યું છે. આજે પણ ડીઆઈના પાઇપલાઇન એટલે કે ડકટાઈને નાઇલ ચોવીસ કલાક પાણી નહીં, પરંતુ જે પાણી ચોરી થતી હતી, જૂની પાઇપલાઇનો હતી, ચાલીસ ચાલીસ વર્ષથી જૂની જે પાઇપલાઇન, સિમેન્ટની જે પાઇપો હતી એને દૂર કરીને ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક અમે એટલા માટે સેટ કરીએ છીએ કે જે પૂરતા પ્રમાણમાં લોકોને પાણી મળી રહે.
અને હવે